આમોદ નગરપાલિકા વિસ્તારમાં ગંદકીના સામ્રાજ્યને લઈ રોગચાળો ફેલાવવાની ભીતિ સર્જાઈ. સરકારના લાખો રૂપિયાનો આમોદમાં નગરપાલિકા દ્વારા ધુમાડો થતા જોવા મળ્યો. નગરપાલિકાના શોપિંગમાં ચાર દુકાનોમાં ડીડીટી પાવડર ભરેલા સ્ટોક નગરમાં છંટકાવ ના કરતા એક્સપાયર ડેટ થઈ ગયું. લાખો રૂપિયાની ખરીદી કરેલ ડીડીટી પાવડરના સ્ટોકને કોઈ પણ જાતની દેખરેખ કે સેફ્ટી વગર જાણે કચરા પેટીમાં મૂક્યો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. આમોદ નગરપાલિકા તંત્રની ગંભીર બેદરકારીને લઈ આમોદ નગરપાલિકાના લોકો કોઈ મોટી બીમારીની રાહ જોઈ બેઠા હોય તેમ જોવા મળી રહ્યું છે. ઠેર ઠેર ગંદકીના સામ્રાજ્યને લઈ દવાખાનાઓમાં રોજ રોજ ભીડ જોવા મળી રહી છે. ખુરશી પર બેઠા અધિકારી, પદાધિકારી નગરજનોની સમસ્યાને લઈ નગરજનોના પ્રશ્નોનો ઉકેલ લાવવા માટે ક્યારે જાગશે? થોડા થોડા દિવસમાં આમોદ નગરપાલિકા નગરજનોની પાયાની સુવિધા આપવામાં તદ્દન નિષ્ફળ નીવડી હોય તેમ રોજ રોજ સમાચાર પ્રકાશિત થાય છે. જ્યારે આજે કોઈ મોટી બીમારી નગરજનો માટે રાહ જોઈ બેઠી હોય તેમ નગરમાં ભારે ચર્ચાનો વિષય બનવા પામ્યો.
નો
સર હિતેશ કુમાર વસાવા.
અત્યારે હાલની અંદર થોડા દિવસ પહેલાં જે ફોગિંગ મશીન ખરીદ્યું હતું, તેના દ્વારા ગામની અંદર કોઈ પણ જાતની કામગીરી કરવામાં નથી આવી, શું કહેશો?
જે એના માટે આપણે ફોગિંગ મશીન ખરીદ્યું હતું, પરંતુ મશીનમાં યાંત્રિક ખામીના કારણે ધુમાડો નહોતો ફેંકતો અને દર પાંચ મિનિટે આગની ફ્લેમ ફેંકતી હતી. એના કારણે મશીન પાછું રિટર્ન કરી દેવામાં આવ્યું.
સાહેબ, ડીડીટી પાવડરના અત્યારે જર્જરિત શોપિંગની અંદર જે ઢગલા બગડી ગયા છે, તે ગામની અંદર અત્યારે હાલની અંદર ઠેર ઠેર ગંદકીનું સામ્રાજ્ય છે, તો પછી તેને છંટકાવ કરવામાં કેમ નથી આવતો?
જે ડીડીટી પાવડર જે છે, હમણાં જે સ્ટોકમાં પડેલો છે, એની એક્સપાયર થઈ ગયેલો છે, જેના કારણે એ ડીડીટી પાવડર છંટકાવ કરવામાં આવતો નથી.
કેટલા સમયથી આ ડીડીટી પાવડર એક્સપાયર હાલતમાં છે?
એક્સપાયર છેલ્લા છ મહિનામાં એક્સપાયર થઈ ગયો છે. એની બે વર્ષની મુદત હોય છે, એ બે વર્ષ ઉપર થઈ ગયું છે.